આ વર્ષે ચોમાસામાં થયેલા ઓછા વરસાદની અસર શિયાળુ પાક પર જોવા મળી છે. માધવપુર પંથકમાં ચણાનું વાવેતર માત્ર 20% જ થયું છે.
પોરબંદર તાલુકાના માધવપુર પંથકમાં ઓછા વરસાદની અસર શિયાળુ પાક પર વર્તાઈ રહી છે. દર વર્ષે ઘેડ પંથકમાં ખૂબ જ સારા પ્રમાણમાં ચણાનું વાવેતર થતું હતું, તેની જગ્યાએ માંડ કરી આ વર્ષે 20% જેટલું વાવેતર થયું હોવાનું ખેડૂત વર્તુળોમાંથી જાણવા મળી રહ્યું છે. આ અંગેની પ્રાપ્ત વિગત અનુસાર પોરબંદર તાલુકાનો માધવપુર પ્રદેશ ચણાના વાવેતર માટે ખૂબ જ આગવું સ્થાન ધરાવે છે, પરંતુ ગત સાલ ખૂબ જ અપૂરતો વરસાદ પડવાથી ઘેડ પંથકના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. આમ તો ઘેડ પ્રદેશ રકાબી જેવો હોવાથી ચોમાસા દરમિયાન પાણીમાં તરબોળ બની જાય છે અને મહિનાઓ સુધી ખેતરોમાં પાણી ભરાઈ રહેતું હોવાથી ઘેડ પંથકના ખેડૂતો પૂરતા પ્રમાણમાં ચોમાસું પાક લઈ શકતા નથી અને રવિ પાક પર મોટા ભાગે મહાર રાખવો પડે છે. પરંતુ ચોમાસા દરમિયાન ઘેડ પંથકમાં ખૂબ જ ઓછો વરસાદ પડવાથી ઘેડ પંથકની હજારો હેક્ટર જમીનમાં ઓણસામ ચણાનું વાવેતર ઘટ્યું છે અને 70%ની જગ્યાએ માત્ર 20% જેટલું જ વાવેતર થયું છે. ઘેડ પંથકમાં મગનું વાવેતર 30%, જુવારનું વાવેતર 20% અને અન્ય વાવેતર 15% જેટલું થયું છે અને 15% જમીન વાવેતર વગરની કોરી ધાકોર પડી છે. ઘેડ પંથકમાં ચણા, મગ અને જુવારનું વાવેતર મળી કુલ 70% જેટલી જમીનમાં શિયાળુ પાકનું વાવેતર થયું હોવાનું જાણવા મળ્યું છે. તેમજ શિયાળુ પાક તૈયાર કરવા ખેડૂતોને ઊંધા માથે થવાનો વખત આવ્યો છે. તેમ છતાં ઓણસાલ શિયાળુ પાકમાં ખૂબ જ ઓછો ઉતારો થવાની ખેડૂતો ભીતિ દર્શાવી રહ્યા છે.
મારું નામ છે ભાઈ ગીગાભાઈ ટપુભાઈ ભુવા, માધુપુરનો રહેવાસી છું અને સૈણામાં નબળાઈ છે. વાવેતર 70થી 70% વાવેતર હોય એને બદલે અવાર 20%નું જ વાવેતર છે, બરોબર. અને આ જવારનું વાવેતર 15-20% છે અને મગનું વાવેતર 25થી 30% વાવેતર થાય અવાર ઉનાળું વાવેતર. અત્યારે તો આ સણ્યા છે, પણ સણ્યામાં આ બગડી ગયા સણ્યા એટલે નબળાઈ તો છે અને પાણી પણ ખારા થઈ ગયા છે હવે, બરોબર. અમને પૂરો ઉતારો મળે એ પણ શક્ય નથી અને આમાં માન ખર્ચા ઊભા થાય કે ન થાય એ શક્યતા છે અમારી. એટલે પોઝિશન અમારું બહુ નબળું છે.
નામ રામદેવ પરબત કડસા, હાલ માધુપુર રહેવાસી. અને ઓણસાલ વરસાદ ઓછાને કારણે ચણાનું વાવેતર 20% તથા ઘઉંનું વાવેતર 20% છે અને ખેડૂતને કોઈ આમાં લાભ થાય એવી શક્યતા દેખાતી નથી. અને જે તે કંઈ પણ સરકારશ્રીમાંથી લાભ મળે તો ખેડૂતને પાક વીમો પાકે. અને અત્યારે મગ અને ચણાનું 20% જેટલું વાવેતર છે, મળે એવી તેવી શક્યતા છે, તો સરકારશ્રીને યોગ્ય કરવા મારી નમ્ર વિનંતી.
શાંતિલાલ મેવાડાનો રિપોર્ટ, S9 news, Madhavpur.